વડોદરા શહેરની હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી ગુરુકુળ વિદ્યાલય દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળાના રમતોત્સવનો કાર્યક્રમ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. શહેરની હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી ગુરુકુલ વિદ્યાલય ખાતે બુધવારના રોજ શાળાનો વાર્ષિક રમતોત્સવ ઉજવવામાં આવ્યો હતો. શાળાની રમતોત્સવની શરૂઆતમાં મશાલ રેલી, ફૂટ માર્ચ યોજીને બલૂન ગગનચુંબી પ્રદર્શન યોજવામાં આવ્યું હતું અને ત્યારબાદ રમતોત્સવની ઓપનિંગ સેરેમની રાખવામાં આવી હતી, જેમાં શાળામાં અભ્યાસ કરતા ધોરણ ત્રણથી બારના સાતસોથી વધુ વિદ્યાર્થીઓ વિવિધ રમતો જેમ કે દોડ, ઊંચી કૂદ, લાંબી કૂદ, કોથળા દોડ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, ખોખો અને કબડ્ડી વગેરેની રમતોમાં ભાગ લઈ રમતનો આનંદ લીધો હતો. સાથે જૂની જે રમતોથી છોકરાઓ કંટાળ્યા હોય તેવામાં ગુરુકુળ વિદ્યાલયના સંચાલકો દ્વારા આ વખતે એક નવીન ગેમ જેવી કે કાંગારૂ દોડની એક અલગ રમત તરીકે રમાડવામાં આવી હતી, જેમાં બાળકોએ ભાગ લીધા બાદ ખુશી વ્યક્ત કરી હતી. વાર્ષિક રમતોત્સવમાં શાળાના ડાયરેક્ટર દિનેશચંદ્ર પંડ્યા, આચાર્ય ડોલી ખેર, જુનિયર ડિરેક્ટર શૈલ પંડ્યા તેમજ શિક્ષક મિત્રો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
શાળાનો વાર્ષિક રમોત્સવ ધોરણ ત્રણથી બારના વિદ્યાર્થીઓ માટે આયોજન કરવામાં આવ્યું હતું. દસ બારની પરીક્ષા હોવાથી સંખ્યા નહીવત હતી, પરંતુ ધોરણ ત્રણથી અગિયારની અંદર આઠસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં આપણી જે પ્રાચીન રમતો છે, ટાયર લાકડીથી મારી અને ટાયરને આગળ લઈ જવાનું, દોડ, કોથળા દોડ, આ પ્રમાણેની રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓએ તેમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગાયત્રીનગર મેદાન ખાતે ખૂબ જ સારી રીતે આ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી, કયા નવા પ્રકારની કોઈ ગેમ રમવામાં આવી?
હા, જૂની ગેમો જે સંગીત ખુરશી છે, લીંબુ ચમચી છે, એનાથી તો વિદ્યાર્થીઓ પણ બોર થઈ ગયા હોય છે, એટલે બે ચાર યુનિક ગેમ લેવામાં આવી હતી, જેમાં કાંગારૂ ચાલ. કાંગારૂ ચાલ રમત તો છે, પણ એની અંદર થોડું એડિશન કરીને કે કાંગારૂ ચાલ કરી વિદ્યાર્થીઓ ખુરશીમાંથી પસાર થાય છે, બોલ લઈ અને પછી ઘસડાઈ અને આગળ જાય છે. આ પ્રમાણે વિદ્યાર્થીઓને મનોરંજન મળે એવી ઘણા પ્રકારની યુનિક ગેમોનું પણ અંદર ઉમેરો કરવામાં આવ્યો હતો.
આજે ગુરુકુલ વિદ્યાલયનો સ્પોર્ટ્સ ડે છે બે હજાર ચોવીસ પચીસ અને એન્યુઅલ સ્પોર્ટ્સ ડે બે હજાર ચોવીસ પચીસ, જેમાં ત્રણસો પ્લસ સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું છે. મેઇન ગોલ એક જ છે સ્પોર્ટ્સ ડે સેલિબ્રેટ કરવાનો, કે જે યંગ જનરેશનને ફિટનેસ તરફ અને હેલ્થ તરફ, સારી હેલ્થ તરફ કેવી રીતે આપણે એમને એન્કરેજ કરીએ, એના માટે આપણે સ્પોર્ટ્સ ડે સેલિબ્રેટ કરી રહ્યા છે. સ્પોર્ટ્સ ડેની સ્ટાર્ટિંગ આપણે પરેડથી થઈ, પરેડ પછી મશાલ લાઇટિંગથી થઈ, તેના પછી આપણે હવામાં બલૂન્સ છોડ્યા કે એઝ અ ઓપનિંગ સેરેમની જેવું, અને એના પછી દરેક સ્ટાન્ડર્ડ વાઇઝ ગેમ્સ રમાય છે, જેમાં ગોલ્ડ અને સિલ્વર વિનર્સ ડિક્લેર થશે.